આયો.
Jay Bhadervir official.
ઓહો, એ જોવા તો મને તો મારો ઢો ભાઈ આખો દિવસ ઢોર લઈને મોકલ મોકલ કરે છે, એને ખબર નહીં પડતી હોય આજે દિવાહાનો દાડો તો હવ લોકો ભોખરા સડતા હ અને અમન તો ઢોર મેરીને ઠેલી મેર્યા છે કઈ જો સારો. આ બપોરના બાર વાગ્યાના લોકો ભોખરા પર સડતો હો બધો અને અમે તો ભાઈ આ ઢોરોનો પૂંછડો ઓબળામાં મરી ગયા. ઉભી રહો, હું જોઈ રહી જતો નહીં, આપડે તો જવા સળવાનું ડુંગરા ઉપર જોઈ રહી સોચી આપડે તો ભાઈ વગડો સરે જ જવાનું છે, સરે તો ઓહો ઈ ભોખરા પર તો હો બધા સળ્યા, આપડે નહીં સળવાનું સળવાતું હો. આ ઢોર લઈને અમન કાઢ્યા છે ને તમારે લીધે તો મને જવા મળી નહીં. પેલા ભેરીઓ ને પેલા વિક્રમ ને ભરત ને તો એવા સડી ગયા હે બધા છે, પાણીના બાટલા લઈ જાવ, નારિયેળ લઈ જાવ ઉપર મંદિર પાછું મહારાજ નું જય પાટીલ વીર નું ડુંગર ઉપર. જો કે જોઈ રહી છે બાપડીઓનું જવું છે, આ હું જઉં તો લઈ જઉં કે આ હું તમારા અંગાજી રખડું છું ને તમારામાં ને તમારામાં તો પગ આવી રહ્યા. હું જોવો છો અમે વંચ્યા, આ તો જવાય નહીં મળ્યું ને જોઈ રહી છે પાછી. આખો દાડો ઢોર શાળામાં કંટાળી દઉં છું ને પેલા તો આમ હું મજા લેતા હું ઉપર ચડી ચડી સળો સળો બરોબર છે હો સળ્યા, આખું ગોમ સળ્યું લાગે છે પણ હું જ રહી જવાનો છું. આમાં દર વર્ષે સો ઢોરના પેડાર બન્યા પછી તો ના ભણવાનું મેળ આવ્યો કે ના કોઈનું કોઈ કશું કામ જ નહીં આવ્યું ને શું કરવાનું? કંટાળી ગયો હોય તો પાણી જ તો ભોખરામાં વસતો છે નહીં, પીવું એ છો. આમ સરો કે સરો, આમ સરો, તમારા લીધા તો કે ઘેર નાહી ગયો પોખરા સરવા.
પોસ વાગે જ ઉતરવું છે.
આખો દાડો ઈ મોજ મોજ એટલે મોજ જ, બીજું કોઈ નહીં.
ઓહો, અલ્યા આ જૂનું લંગોટીયો રોજ
અલ્યા આ સોથી જરા
સો ઉપડ્યા છો રે?
સાત વાગે સડી જતો આ તો.
કેવું છે કે
અને સો ઉપડ્યા ઠેલો ભરાઈને હાથમાં બાટલો લઈને?
હા પ્રસાદ લીધી છે મહારાજ નહીં, જોઈ લે નારિયેલ છે ઉખડીને બધું લીધું છે.
આ પરસાદ છે અમો જો નારિયેલ છે, હુખડી છે.
ચાલ ડુંગરા પર ગયા છીએ, આબુ નહીં તારા
ઓહો રે, આ તો દીવાઓ ખરો કે
કેમ તાણ હું યાર.
તો તું હજી આવું ડોબામાં ને ડોબામાં કરી છે.
તમને ખબર તો છે મારો ડોહો કેટલો અવિત્રો છે.
હા
આ કાઢીજી
અલ્યા દીવા દાડા તો કેવા ડુંગરા પર ચડ્યા ને મોજ કરીએ આપણે.
પણ તું જો કે આ આ ડોબો લઈને કાઢો છે, હવારોનો વાટ જોઈ રહ્યો છું સળવા માટે તો.
તને શરમ આવે છે? અને ડોળો આખી મેલ કરી હેડ અમારો હા થઈ જાય હેડ.
આમ ના ના યાર, આવું તો પસા પસા હજારની મારે બેહો યાર જતી રહી તો.
અલ્યા સોય નહીં જાય, આ વગલો મેલીને સો જ હવે.
એ ભરત કોના આબુ ના નાટક કરે છે ઊંધો ઊંધો.
અરે આ તોણ ખબર નહીં, તોણ ખબર તો હું કેટલો શોખીન કે પોખરા પર સળવાનો તો.
અમે પેલી વાટી જતા તમે તો ના આ તો આ
લે પાણી પીવું છે?
પોણી તો પાવતા નહીં યાર, પોણી તો હું કંટાળ્યો છું.
સીધ
મરસું રોટલો હવારે ખવડાવીને કાઢ્યો તો ડોહાઈ તો.
એ દૂર સરવા લે અને મારું કીધું હેડ.
એવું કરી દે લે હેડ લેતા જઈએ.
એ વાત હાચી યાર, આવું તો ખરો
હા
અને અમે પાછા ત્રણ જણા છીએ પાછા.
પણ આ બેહો યાર.
પેલા વિકલાને બોલાવ્યો, પેલો વિક્રમ ને
અલ્યા બેહોતા વગલો મેલીને સોય નહીં
ઓહો
પેલો અમાર જૂનો દોસ્તાર ઈ બોલાયો આજ તો.
ઓહો, મારી માની શકર હું પોખરા પર એક મજા આવતો એ તો ઉપર રહીને જોવાનો નજારો આવે છે તો
અને પાછું એ
પોર છે મજા આવી તું હતો તે
અરે જલસો પડી ગયો તો.
ખબર તો ખરો, પેલો મેઠિયાન મેઠિયાન છોકરો રહ્યો ને, હા, ડ્રોન લઈને આવે છે.
હ ઓહો, હું લઈને આવો છો?
ડ્રોન.
પેલો ડ્રોન પેલો ઉડે ને દર
પણ ના ઢોર તો હોય સારું છે તો હજી લઈને આવશે. રોય વાત કરો છો યાર તમે, કેવડી મોટી વાત કરો છો.
અલ્યા એ તને તું ડોળામાં રહી જતા હોય ને ઢોર જેવો જ છે.
આ ઢૂર જેવું છે પાછું.
તાને ઢોર તો મારા કન નથી,
કરવાનું તાર આબુ છે, શું કરું કે
આબુ તો છે.
હા
તો પડી રે અલગ ઢોરો નો હોય હેડ.
આ દીવાહો કીધો એટલે તો આ હાડ મહિનાનો છેલ્લો દાડો એટલે તો
છેલ્લે દાડો ને દશામાના વરસ બે એટલે તો પછી તો
તાણ
આ તો
મોજ જ છે.
એ ધમ ધોકાર તું જવું સવારે એ દશામાનો વરત આમ વાગતા ભાઈ આમ ડીજે ને બીજે
દહ દહ દાડા માતાજીની હો ફરક માતાજીની પૂજા કરવી ને હો
એ સલાહ કરીને અને આખો દાડો અપ્પા પાછો.
આખો દાડો રાતે પછી પેલા પેલા ગરબા ગાવાના પાછા ખબર છે તને?
ઓહો, અરે મજા પોર તો પેલી જાગરણના દાડો તો આખો દાડો ના હું તો ગાયો તો કે.
અમાર તો આસો ઘેર હોભળી છે મગલા, એ મગલા, એ મગા હોભળી છે. માર તો ઘેર પાછું છોકરાના ઘેર થી ને પાછો પાડશે,
ઓહો, ખાસું કઈ છે.
તારા છોકરાને
ડીજે મંગાવીશ પાછું.
અને વેરી પછી માતાજી નામની પ્રસાદ ખાવા મળે.
વેલ વેલ દાડો સુધરી જાય કે
ઓવન પાછું હોભળે છે, હોભળે બહુ છે, ડીજે મંગાવી.
તાણ તું જો કે હું સળી જાય પણ તું જો પોખરા પર હું માણસો સળ્યા છે.
આબુ છે, શું કરું તાર કે છે
તારા આબુ નહીં
આબુ છે ને પણ યાર ઢોર શું કરું યાર,
હેડ તાર એ ઉપર રહીને જોવું એ તો આમ કઈ નજર નાખશું.
ઉભા રાખું પગો મારું સળાય નહીં તો ટેકો કરશો કરે.
ઓ અલે પેલા ફોન કર કે યાર,
એ તો ટેકો કરશું છે.
હા, એ કોણ આવે છે?
પેલો રહ્યો છે એટલે પેલો વિક્રમ.
ઈ આવે છે?
લે લે કરજે ઓ કર.
ઓ મન કરવા દેજે ફોન એને.
હો હો, એ બે જબર માણસો છે.
હલો હલો, નેટવર્ક જ નહીં આવતું યાર મોય.
નેટવર્ક યાર આ ભોખરામાં એવું રહેવાનું યાર.
એ હું ચીજ ખબર તો તમને ખબર પડી કોઈ?
હા
એ સળતો હોક એટલે નેટવર્ક નહીં પકડાતું હોય એમાં તો
એ તો તો કઉ છું.
આપણો પાછો ઊભી રાખીને જતો રે એવો માણસ છે પાછો.
ઉપડાતો. હોબળો મહારાજ ના ભરોસે મૂકી લઉં આવું હંગાશી.
હા લે હેતાણ
હવે છે લે એ પ્રસાદ બરસાદ લીધી છે ખાવું
એ તો ડોહો કે તો બે ગાળો કઈ લે યાર, લડો તાણ. ઓહો હો, તો જોવું તો હ અરે જલસો એટલે જલસો.
મજા આવી જાવ પ્રસાદ લીધી છે.
તો
તાનું હું
હારું ઓય બેહરો જણા મગુજી ને બેરોજી ને સો રહ્યા છે ઘર. મને તો કઈ તો બેહારી મેલે, મને તો અમે કોઈનો અંગાજ મળે તો વેતા આવે ના ખાવા, હું તો એકલો હેનો સરી એકવો હોય તો. તાળી જાળી આવ્યું છે તે મને તાળા નીકળાને તો બીક લાગે ભાઈ. આ તો કેટલા રહ્યા છે શિખર આ તો તો એના દેખાતા નહીં.
આગળ લોબા ખાય હેડ હેડ કરે છે.
અરે
ભરત આ બધું
હા
અરે ભેરાજી યાર, તમે તો જોવા મોણસ છે યાર.
અમને સાવળા ભાઈ હવે યાર શેમ તું શેમ
ઓ યાર, તમે આવું કરાય યાર? તાણે યાર તમે તો મને આગળ હેડાડીને બિહારી મેલ્યો યાર.
પણ ઘેરથી તું એવું કીધું
હા મગોજી યાર કી ઢોર સારું ઢોર સારું એમ કરતા અંગાજ ના પાડતા ને અંગાજ થઈ ગયા વળી.
આ ભેરો અંગાશ હોય તો બધું આપવું પડે.
અરે તો ખબર છે ઢોર સારતો તો બેહોલ લઈને આવ્યો તો.
પણ યાર તમે તો ના પાડતા એટલે હું તો આગળ ભેરોજી કે તે
અરે ના ના કહેતો તો એ વાત તો હોભળો. આમ ઢોર આ લઈને આવ્યો ઢોર નાહી દઈ ગયા રોકડામ તો.
હા ભલે પેલા વાત કહું
ના દે પણ આમાં
હા
આરા છે ને આવી એવા નતા બા આ પ્રસાદ જોઈ મોઢામાં પાણી વળ્યું છે.
ઓવે ઓવો જીવાળી.
એના બસ બસ વાતો કરે છે.
ઓવો
તો જોવો ને ત્યાં ભેરોજી ને ભરતજી બે આયા ત્યાં ઢોર મન તો સરતો મૂકીને લઈ લીધો અંગાસી યાર.
એવું છે
એટલે કઈ ના ચાલે યાર, કઈ દર વર્ષે અંગાસી સળીએ છે કે હું ના જઈએ
ના ના લઈ તો જવો
ના?
તો મેળ આવે યાર.
પડે કે યાર.
અને પેલાજી પ્રસાદ બરસાદ લાયા હતા કે નહીં મહારાજ ને ચડાવવા?
આ દોઢ કિલો જીની ઉખડી છે.
હોપડો તો અમારી જે વાત કહું, આ ખરા ને ઈચ્છા તો ઓછી હતી જવાની, પણ પેલી પરસાદમાં ભાળી કે હારી હાકર
ઓ તને મને મને તને વાત મળી છે કે ઉપરી દોઢ કિલો લીધી છે હાકરનો બાકર.
અને પાછું પોણીએ લીધું છે. પાછો હું તો શોખીન છું પ્રસાદ નો પાછો.
તો એ તો
હોભળ એ
હા
એકદમ ના માગતા ને નહીં આલું બા,
હોભળી
હા હા
પોલે પોલે લે આવ્યો.
એવી વાતો નહીં કરતી.
એવી જ કરી છે આપણે મુતન હાલ કરી ને
તો જોવો ને
ઓવો
હા
એવી જ કોક.
પ્રસાદ તો મહારાજ નો મહારાજ નો ધુબો લઈ લેવો છે.
પરસાદ તો સજ ખા.
અને હું તો એવું વિચારી છે ને, હું દશામાના વરસ જેટલા માતાજીને પ્રસાદ મેલે ને બધી ખાઈ જવાની.
એ તો મારે જ ગોટણમાં ખાતું ખાતું પ્રસાદ તો લઈ જ લેવો છે.
ઓ અરે તો કઈ લઈએ છે ને
લે હેડો પછી
લેડો
મહારાજ ને કે હારું કરી. એ હેડો હેડો
વાતોમાં ને વાતોમાં પાછા.
બેરાજી, હા લેડો બેરાજી હેડો.
મોડું તો.
અલ્યા તમે તો
મોડું થાય.
અને હોભળો તો
વાતોમાં વાત.
હા માર તો હતો નહીં પણ ઘેર કહેતા ના માર ડુહાનો હોકા બેરાજી.
તમે આવશો તો હતો જ નહીં ઢોર લઈને કોઈ પણ. ઓવા ભાઈ તમે મારા ઘેર કહેતો ના ડોહાને.
અલ્યા અમારું કા કેવું પડે, અમે હાથી લીધા જ ના હોત તો મને યાર.
ઓહો ના કે મને તો માની છોકરા કાલ તો ખાવાય નતું આલી યાર, સાયકલ નાઈ ગયો તો
તમે જોવો તો
એવું કરી દે.
તાન
અરે આ ભરતજી દીવાહામાં હું મજા આવે છે.
હા
બાર મહિના તો હું તો તહેવારની વાટ
અલ્યા પોર જેવા હતા આપડા ધધા લઈને ગયા તા યાર.
બેરાજી.
તાણ યાર.
તો મોટી નેજો નતો લીધો, તને ખબર નહીં.
ઓ ઓ અને તું જવું તો એ એવું વાન તું જવું તો રઢિયામાં ડુંગર બની તો હું સળવાની મજા આવે છે.
તમે વાતોમાં ને વાતોમાં મગલા
પણ આપણા બેની વાતોમાં પાર નહીં આવે. પેલા બે જોજે આમ લોબા ગાળે
ઓ
એ મગલા એ
હેડ હેડ કરી છે
ઉતાવળિયા ખરા કે બે?
મગલા વાતોમાં ને વાતોમાં હું બે જણો ઠહસ્યો મારો છે હેડો કે નો
ઉતાવળિયા એટલા.
અરે ભરતજી
તાણું
હા
મને તો આવું હાલ મોથી થાક લાગે છે યાર, શું કરું કે
આઈ રહી
આઈ
આય રહ્યા.
પછી જઈ
આઈ રહી એકચલો જઈ હોવાની તો લાગે છે આટલા છે.
વળી જઈ ભાઈ પાછું વળી જા જા.
હા અરે ના યાર, અમે આટલા અંગાજી લાવે
ઓવો
અને બેરાજી આપવા લે હેડો, ખોટું વળી જીવ બાળે
તો દોઢ ઘઉં કાન લઈ લ્યો કે યાર.
આ તાણી યાર
ઓ લે આપેલો અમે ખબર ન કર.
કે વળી લઈને આયા.
એના લીધે મને પછી થાક લાગી નહીં વળી જા પાછું.
અને મહારાજને તો લીલા લેર કરાવી દો. હોપડો તો વરસાદ ખરા ટાઈમ આવે છે, ઢોરણ માર તો ખાખલું હારું શું કરવાનું કયો.
હા અલી
અરે બેરાજી
હાલું યાર
હા
રસ્તો શું આયરો તા આયરો
ઢેસણ ઢેસણ અમુક ખાલું થયું ચાલતા રે તું.
આ રહ્યો તો આપણો જૂની વાટનો રસ્તો તો આ રહ્યો છે.
આયરો એવું છે. અને હું કહું છું પેલા પાછા પ્રસાદની વાત કરતા હતા બા બોલો છે
ઓવે હા ઓ એ તો પાછું લાલચું છે મગું.
અરે ભરતજી
એમાં ખબર મગુજી તો
હા
હમ
ખબર હોય પ્રસાદ ખાવા માટે મરે છે.
આપડે તો રસ્તા અવળા તો નહીં આવતા કે દર જતા એ રસ્તો છે કે પછી ભૂલા પડશું તો આપડે બે જવું છે. પેલા તો આગળ ને આગળ જઈ રહ્યા જઈ
અલ્યા નહીં ભૂલા પડે, આપણે છીએ ને સો ભૂલા પડતા.
એવું છે લડોતા ને
હું કાયમ ના જેલાવીએ ને આપણે એ વાટી ભૂલી જઈએ.
ના ભૂલી જાય કોણ આ તો યાર ઢાળ સળવો રસ્તો અવળો આવો તો યાર.
ના આવે યાર આવતો હ.
એવું છે ના ખબર ગયો.
હા
પેલા તો જઈ મહારાજ બે જોડી પછી લાગ્યું અને એ સુખ દુઃખની વાતો કર્યું શાંતિથી આપણા દીવા આવો અને
પગે લાગી. હા પોસ વાગે.
ઉતરવું નહીં આવે.
શ્રાવણ મહિનો મસ્ત જાય એવી લીલા લહેર કરશું.
મગાજી યાર શેમ લઈને આવ્યા ભેરુજી?
હા
માં તો જોજો ચપ્પલ એ તૂટી ગયું.
અરે ઓ ડુંગર આયા પેલું તૂટી ગયું
આમ શું કરવાની યાર?
અલ્યા ભાઈ જો
કે
ભેરાજી યાર હાકર આવું ના તો રસ્તો યાર જોયો ના ને યાર, મને તો ઊંધો પડે પોણામાં હૈયે પડે, હું
વગડામાં તો એવું રહેવાનું યાર વિક્રમભાઈ.
હોભળું છે?
તો ભોયે પડ્યો.
એક વાત કહું તું હોભળું છે?
હા
આપણે બે કંજુસાઈ કરીએ છીએ ને એ હિંમત આપણા થાય છે કારણ કે લડો એ તો
હિંમત આ થાય. હેડો માતાજી કગરી પડી.
અમે છે આમ થાકતા નહીં, અમે આમ ગોચમલો મોનેલો જ મારો
તારા ચપ્પલ તૂટી ગયું મને થાક લાગ્યો એટલે આપણા બે ખરા મનના મેલા હી યાર થોડા.
શું કરી તાન? આ પેલી પ્રસાદની ખાવાનું કીધું હતું ને, એમાં મહારાજનું ખોટું લાગ્યું, બીજું કઈ નહીં.
ઓહો એટલા હોભળું છે? હેડો તાર હેડવાનું જ કરીએ જલ્દી પોકીએ નકર આ તો યાર ઘણું દૂર છે.
હું કહેતો હતો
અ
તો ફરી ગયેલા
જીઓ તો ખરા, પણ
અ
તો હજી પેલું હોભળ્યું છે ને
પેલા પેરોજી કહેતા હતા ખબર તમને
અ
બેરિયા, પગ તો ફરી ગયેલા છે તો હજી
કે મગોર કી લેટવો છે એટલે કે ધ્યાન રાખજો એમ.
અરે આખા ગામને ખબર છે મગો લેટવો છે તો આજની
પેલી પ્રસાદની લાલચ નહીં મેલાતી હોય.
એ આમનું આમ જ કરે છે.
થોડી વાત આ ગોમ મને તો વાતો કરે છે તને ખબર ના?
હે, કુદકા કુદકા મારવાનું ભૂલતું નહીં રે વાદરું તો તોય બુલેટ મારવા.
ઓહો ઓદરું ગમે જેટલું ગેડું થાય ને પણ બુલેટી તો મારે તો જેનપણથી એવો જ પાવ મગો
ઓવા પેલી કૂતરાની પૂંછડી ગમે તેમ સીધી કરે ને તો એ તો ગોદમાં ઓકી વળીને જતી જ રહે.
અરે
એ એવું જ હોય તાણી યાર.
તાન
અરે વિક્રમભાઈ તું જોવો ને કાલે આટલા હાડા જતો કા હા દીવાના ઉપવાસ માટે કેળો કેળો લેવા પેલા દુકાન વાળા કેળો તો તો પોચ કેળો ખાઈ ગયો.
હા હા
તે દુકાન વાળો કે અરે ભાઈ તું તો કેળો લીધો ના એટલો તો મારો કેળો ખાઈ ગયો છે.
લે હા મગાઈ યાર, આદત ખોટી તમારી
ઓ મગ
હા
યાર, નકો આવું ના કરે, કોકનું દુકાન કોકનું નુકસાન આલે.
અલ્યા મગોજી લેટવા છે જ
બેરાજી યાર, માણસ કેવાય યાર,
આ તો યાર
અરે યાર ટેવ
આવું ના હોય કે યાર.
કહેવાય ના યાર,
જાય નહીં જતી.
આમ જે છે
લેવું જ પછી લેવું, ના લેવું યાર કોઈ નુકસાન ના કરે.
હવે વાપરો તો કાલે પેલા કાલે પેલા રાહુલે શિલોળા કાઢ્યા હતા ને એ બે બોલવા કાઢીને ખાઈ ગયો યાર બેઠો બેઠો કયો
એક બે પાંચ રૂપિયા કમાતું હોય.
ઓ સિલોડા ખાઈએ
તાણ યાર વાપરો તો.
તમે મગાજી આટલી બધી લેટવા વેળા ના કરો યાર.
અરે યાર મન તો ઘણું કાબુમાં રાખું પણ નહીં રહેતું.
મગાજી ઘણું હજી લોબેન છે,
હા ઓવે ચમ તમે થાકી ગયા?
પછી શું કે
થાકી નહીં, હેડો હેડો તો ઘણું દૂર છે.
ઉંમર થઈ છે હું યાર શું કરું કે
અને અને ભરતજી હોફળો થતા એ
આ કોણ દોડે તને ખબર છે?
પરસાદ બોલે છે હું તો.
એ
ઓહો
ઓહો
ભરતજી અરે ભેરાજી
હા
હા
તમને ખબર આપણે તો ડુંગરા પર આજે દીવાના ચડીએ છીએ પણ મિત્રોને કહું છું તમે અમુ અહીંયા દીવાઓ આજે છે અને અમે તો વહેલા ચડી જઈએ છીએ પણ તમે બપોર તો બધા સળજો ત્યાં ઉપર.
ઓહો બધા ભેગા અંદર થવું.
અને તમે ઉપરનો નજારો જોવો ને અમાર ભાડેરવીર નો, એ તારે ખોલ લીલી વાળી ને એ રઢિયાળો ડેમ ધરોઈ ડેમ કીધો એવો દેખાય જાય છે. ચારે કોરનું પાણી દેખાય છે ને એ સાબરમતી નદી છે અમદાવાદ સુધી દેખાય છે. અને એક પર દીવાના દન આ તો સળો તો ખરા આમ ખબર પડે જેને ના જોયું હોય જોવો, આખી દુનિયા દેખાય છે ઉપર રહીને તો. અમે તો આ દીવા ઉપર ચડી જઈએ છીએ. અમે તૈયાર બોખરા પર યાર
દીવા ઉપર ચડો છો બોખરા ઉપર?
બોકરા પર.
હતો
ઓહો
અને તમે સમ એમ કહો છો?
આપણો મંદિર અધાર.
ઓહો હડો હડો દર્શન કરવા હડો.
ઓહો મારી માઈન સામે વિડીયો ગમે તો પાછો લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જરૂરથી પાછા આવજો ધર. હા જય ભાડેરવીર.
ઓહો અમે તો જઈએ છીએ દર્શન કરવા.
અને અમે તો પહોંચી ગયા છે, અમે સાડા ભેગા છે એમ દર્શન કર્યા કોણ અને આવજો પાછા તૈયાર જ રહેજો.
જય ભાડેરવીર.
ઓહો.
Jay Bhadervir official.